વંદે માતરમ. આજે વાત કરવી છે રાષ્ટ્રદેવતાના પુષ્પો. એક વૃદ્ધમાં પોતાના ઘરે સૂતા છે. એમનો દીકરો તેમને કહી રહ્યો છે, માં, એ મારી વાલી માં, તે તારા બે દીકરાઓને રાષ્ટ્ર પ્રેમ, રાષ્ટ્રની સેવા કરવા માટે મોકલ્યા છે, તો મને કેમ નહીં? મને પણ રજા આપ, મારે પણ મા ભારતીનું કામ કરવું છે, દેશ માટે મરવું છે. માં, મને તું રજા આપ. આમ એમનો દીકરો મા સામે કાલાવાલા કરી રહ્યો છે. માં અશ્રુભીની આંખે તેમને જોઈ રહ્યા છે. એ અશ્રુ પણ આજે પ્રેમના છે, રાષ્ટ્રપ્રેમના છે. પોતાના દીકરાનું મસ્તક લાવી અને મસ્તક ઉપર ચૂમી લે છે અને તેમને એ હરખના આંસુ ભેર રજા આપે છે. અને આ નાનો દીકરો એટલે બાલકૃષ્ણ સાફેકર. અને બીજા દિવસે એ નાનો એવો દીકરો નીકળી પડે છે, જેમના બે ભાઈ જેલમાં છે અને આ ત્રીજો દીકરો પણ ભરી અદાલતની અંદર પહોંચી જાય છે. તેમના ભાઈના એ સાક્ષી, જે સરકારી સાક્ષી છે, એ અદાલતની અંદર ઊભો છે. પોતે બંદૂક લઈ અને પેલા સરકારી જે સાક્ષી હતો તેને ગોળી મારી દે છે અને ત્યાં જ તેમને હણી નાખે છે. અંગ્રેજ અધિકારીઓ અને સુરક્ષાકર્મી એ બાલકૃષ્ણ સાફેકરને પકડી લે છે. વંદે માતરમ, ભારત માતાની જય જયકાર સાથે એ પકડાઈ જાય છે અને તેમના જે બે ભાઈઓ હતા તેમની સાથે જોડી દે છે. પેલા મોટા કહે છે, એટલે નાના, તું તું શા માટે આવ્યો? તો કહે છે કે શું મોટા દેશભક્તિ કરે તો નાનો એની પાછળ રહી જાય? હું પણ મા ભારતીય માટે આવ્યો છું. તેમના ચરણોની અંદર, રાષ્ટ્રદેવતાના ચરણોમાં આ પુષ્પ ધરવા માટે આવ્યો છું. ત્રણેય ભાઈઓ ઉપર કેસ ચાલે છે અને તમામ માટે ફાંસીની સજા નક્કી કરવામાં આવે છે અને આ સાફેકર બંધુઓને ફાંસી આપવામાં આવે છે. હસતા મુખે મા ભારતની ભૂમિ માટે પોતાનું બલિદાન આપી દે છે, એ પણ હસતા મુખે. આમ રાષ્ટ્રદેવના એ ત્રણેય પુષ્પો મા ભારતીના ચરણોની અંદર અર્પણ થઈ જાય છે. આવા વીર સાફેકર બંધુને આજે પણ આપણે યાદ કરીએ છીએ કે જેમને હસતા હસતા મા ભારતી માટે પોતાનો પ્રાણ આપી દીધો. એ કેવી મા હશે કે જેમના બે દીકરા જેલમાં હતા તો ત્રીજા દીકરાને પણ રજા આપી અને એ પણ ભારત માતાના કામ માટે સમર્પિત થઈ ગયા. વંદન છે આવા વીર ક્રાંતિકારીઓને કે જેમણે ભારત માતા માટે પોતાનું શીશ આપી દીધું. આવા તો અનેક ક્રાંતિકારીઓ, દેશભક્તોના પ્રાણની આહુતિને કારણે આપણા દેશને આઝાદી મળી છે. વંદન કરીએ આ મહાન ક્રાંતિકારીઓને.